વિશ્વના સૌથી મોટા ઓફિસ બિલ્ડીંગ સુરત ડાયમંડ બુર્સના ચળકાટને કોઈની નજર લાગી હોય તેમ લાગી રહ્યું છે. સુરત ડાયમંડ બુર્સ વિશ્વનું સૌથી મોટું ઓફિસ બિલ્ડિંગ છે. સમગ્ર વિશ્વએ ડાયમંડ બુર્સની નોંધ લીધી છે. સુરતનો હીરા ઉદ્યોગ રાજ્ય, દેશ અને વિશ્વની અંદર ફેલાયેલો છે. વિશ્વમાં તૈયાર થતા પોલિશ્ડ દસ ડાયમંડ પૈકી આઠ ડાયમંડ સુરતમાં તૈયાર થાય છે, ત્યારે અહીં નિર્માણ પામેલું ડાયમંડ બુર્સના ચળકાટને કોઈની નજર લાગી હોય તેવી સ્થિતિ છે. બુર્સના તત્કાલીન ચેરમેન એવા વલ્લભ લાખાણીની કંપની કિરણ જેમ્સે અહીંથી ઉચાળા ભરીને મુંબઈથી ફરી વેપાર કરવાનું નક્કી કર્યું છે, ત્યારે હીરા વેપારીઓ સ્તબ્ધ છે અને બુર્સને ગ્રહણ લાગી રહ્યું હોય તેવી શંકા સેવી રહ્યા છે. જો કે કેટલાક નાના વેપારીઓ અહીં મોટી કંપનીઓ ઓફિસ ખોલીને વિશ્વાસ સંપાદિત કરે એવી મીટ માંડી બેઠા છે. સાથે અહીં પ્રાથમિક સુવિધા જેવી કે કેન્ટીન, ગનમેન સાથે ફ્રી બસની સુવિધાની વેપારીઓ માંગ કરી રહ્યા છે. ડાયમંડ કટ એન્ડ પોલિશિંગ માટે સુરત શહેર વિશ્વભરમાં જાણીતું છે. મુંબઈની માફક સુરતમાં પણ ડાયમંડ ઉદ્યોગને વધુ વેગ મળે અને એક જ સ્થાનેથી ડાયમંડનો ઉદ્યોગ સારી રીતે કરી શકાય તેવા હેતુથી ડાયમંડ બુર્સનું નિર્માણ કરવામાં આવ્યું છે, પરંતુ હજુ સુધી અનેક પ્રયાસો બાદ પણ ડાયમંડ બુર્સ શરૂ થયું નથી.